આ રીતે થયું શ્રી કૃષ્ણનું મૃત્યુ. મહાભારત જોડાયેલા આ રહસ્ય પર તમે વિશ્વાસ નહીં કરો. ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન કૃષ્ણની વાર્તાઓ આપણે મોટાભાગે વડીલો પાસેથી સાંભળી હશે, પરંતુ ભગવાન કૃષ્ણનું મૃત્યુ કેવી રીતે થયું? મૃત્યુનું કારણ શું હતું? શું શ્રી કૃષ્ણએ મૃત્યુ પછી પોતાનું શરીર છોડી દીધું હતું અને તેમના મૃત્યુ પછી શું થયું? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે દરેક વ્યક્તિ ચોક્કસપણે ઉત્સુક છે. ચાલો આજે તમને જણાવીએ કે ભગવાન કૃષ્ણનું મૃત્યુ કેવી રીતે થયું હતું. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ 3112 બીસીમાં મથુરામાં થયો હતો. જો કે તેમનું બાળપણ વૃંદાવન, બરસાના, નંદગાંવ, ગોકુલ અને દ્વારકા વગેરે સ્થળોએ વીત્યું હતું. એવું કહેવાય છે કે મહાભારતના યુદ્ધ પછી શ્રી કૃષ્ણએ દ્વારકા પર 36 વર્ષ શાસન કર્યું, ત્યારબાદ તેમણે પોતાનો દેહ છોડી દીધો. તે સમયે તેમની ઉંમર 125 વર્ષની હતી. વાસ્તવમાં તેમના મૃત્યુ પાછળનું કારણ બે શ્રાપ છે. ચાલો તેમના વિશે જાણીએ. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ પછી જ્યારે દુર્યોધન અને તેના બધા ભાઈઓ મૃત્યુ પામ્યા ત્યારે તેની માતા ગાંધારીને ખૂબ જ ગુસ્સો આવ્યો. પોતાના પુત્રના મૃતદેહ પર શોક કરતી વખતે ગાંધારીએ શ્રીકૃષ્ણને યુદ્ધના મેદાનમાં 36 વર્ષ પછી મૃત્યુ પામવાનો શ્રાપ આપ્યો. આ સાંભળીને પાંડવો આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ શ્રીકૃષ્ણએ સ્મિત સાથે શ્રાપ સ્વીકારી લીધો. આ પછી બરાબર 36 વર્ષ પછી તેમનું અવસાન થયું. તે એક શિકારીના હાથે મૃત્યુ પામ્યા. ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે એકવાર શ્રી કૃષ્ણના પુત્ર સાંબે દુષ્કર્મ કરવાનો વિચાર કર્યો. સાંબ તેના મિત્રો સાથે સ્ત્રીનો વેશ ધારણ કરીને ઋષિઓને મળવા ગયો. સ્ત્રીના વેશમાં આવેલા સાંબાએ ઋષિઓને કહ્યું કે તે ગર્ભવતી છે. યદુવંશ કુમારોના દુષ્કર્મ પર ઋષિઓ ગુસ્સે થયા અને તેમને શ્રાપ આપ્યો કે તેઓ લોખંડના બાણને જન્મ આપશે જે તેમના સમગ્ર કુળનો નાશ કરશે. આ શ્રાપ સાંભળીને સાંબ ડરી ગયો અને તેણે તરત જ ઉગ્રસેનને આખી ઘટના જણાવી. શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે ઉગ્રસેને સાંબાને તીરોનો પાવડર બનાવીને પ્રભાસ નદીમાં વહેવડાવવા માટે કહ્યું. ત્યારબાદ સાંબાએ તે જ કર્યું. આ પછી ઉગ્રસેને રાજ્યમાં આ આદેશ પસાર કર્યો કે યાદવ રાજ્યમાં કોઈ પણ નશાનો ઉપયોગ, ઉત્પાદન અથવા વિતરણ નહીં કરે. આ ઘટના બાદ દ્વારકામાં અનેક અશુભ સંકેતો જોવા મળ્યા હતા, જેમાં સુદર્શન ચક્ર, બલરામનું હળ, શ્રી કૃષ્ણનો શંખ અને રથનો અદૃશ્ય થવાનો સમાવેશ થાય છે. ધીરે ધીરે અહીં ગુનાઓ અને પાપો વધવા લાગ્યા અને એક દિવસ બધા શહેરવાસીઓ દારૂના નશામાં ધૂત થઈ ગયા અને એકબીજામાં લડવા અને મરવા લાગ્યા.
આ રીતે દરેક જણ એકબીજામાં લડતા મરી ગયા. વાસ્તવમાં આ તીરમાં એ જ લોખંડના તીરનો એક ભાગ હતો, જેને સાંબાએ ઉગ્રસેનની સલાહ પર પાવડર કરીને નદીમાં મોકલી દીધો હતો. આ રીતે ઋષિના શ્રાપ પ્રમાણે તમામ યદુવંશીઓનો નાશ થયો. ગાંધારીના શ્રાપથી શ્રી કૃષ્ણ મૃત્યુ પામ્યા.